પોરબંદરની આવાસ યોજનામાં લગ્ન પ્રસંગે આવેલ માઢવાડના સાત વર્ષીય ગુમ થયેલા બાળકની લાશ નજીકમાં જ આવેલ કેનાલમાંથી મળતા ચકચાર મચી છે. કોડીનારના માઢવાડ ગામે રહેતા વિનોદભાઈ ડાલકિયા આંજરીના પત્ની પોરબંદર આવાસ યોજનામાં લગ્ન પ્રસંગે આવ્યા હતા. તેઓની સાથે તેનો સાત વર્ષ અને ચાર માસનો બાળક શિવાંશ પણ હતો. મંગળવારે બપોરે લગ્ન પ્રસંગમાંથી શિવાંશ અચાનક ગુમ થઈ ગયો હતો, જે અંગે તેના પરિવારજનો અને સગા સંબંધીને જાણ થતાં મોડી રાત્રિ સુધી તેનો પત્તો લાગ્યો ન હતો. આથી સૌ ચિંતામાં મુકાયા હતા. સોશિયલ મીડિયામાં પણ શિવાંશનો ફોટો વાયરલ કરી તેની શોધખોળ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તેમાં પણ સફળતા મળી ન હતી. ત્યારબાદ બુધવારે વહેલી સવારે આવાસના ગેટ નંબર ચાર નજીક આવેલ કેનાલમાંથી શિવમનો મૃતદેહ મળી આવતા લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. મૃતદેહ શંકાસ્પદ હાલતમાં હોવાથી પરિવારજનોએ અજુગતું બન્યાની આશંકા દર્શાવતા તબીબોની પેનલ દ્વારા પીએમ હાથ ધરાયું હતું. ત્યારબાદ એફએસએલમાં પણ સેમ્પલ મોકલવામાં આવ્યા છે. તેના રિપોર્ટ આવ્યા બાદ બાળકના મોતનું સાચું કારણ સામે આવશે. પોલીસ દ્વારા એ વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવી રહ્યા છે અને સ્થાનિકોની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી રહી છે. જોકે શંકાસ્પદ બનાવ હોવા છતાં ઉદ્યોગનગર પોલીસ મથકના પીએસઓ દ્વારા મીડિયાને માહિતી આપવા ઇનકાર કરાયો હતો અને પીએસઆઈએ માહિતી જાહેર કરવાની ના પાડી હોવાનું જણાવ્યું હતું, જેના પગલે અનેક ચર્ચાઓ જાગી છે. આ મામલે પીએસઆઈ ધર્મદીપસિંહ ગોહિલનો સંપર્ક કરવા પ્રયાસ કરતા તેઓએ પણ ફોન રિસીવ કર્યો ન હતો. શિવાંશ બે બહેનોનો એકનો એક ભાઈ હોવાનું જાણવા મળ્યું છે. બનાવના પગલે સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Manish Panjari. ગઈકાલે ગઈ સવારે અગિયાર વાગે છોકરો ગુમ થઈ ગયો હતો રમતા રમતા, અને આખી રાત અમે ગોતીને થાકી ગયા. સવારના કેનાલમાંથી મળ્યો. છેલ્લા બ્લોકની જે ગટરની લાઈન છે ને, એના કેનાલના અંદરમાંથી મળ્યો. માધવાડ, તાલુકો કોડીનાર.